સુરત શહેરના જિલ્લા સહિત તાપી નદીના ઉપરવાસમાં પણ મેઘરાજાનો રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. તાપી નદીમાં વધતા પાણીના સ્તરની અસર ખાડીઓમાં પણ જોવા મળી રહી છે. સુરત શહેર અને જિલ્લામાં એકધારા પડતા વરસાદને લઈ રસ્તાઓ પણ ધોવાઈ રહ્યા છે, ત્યારે હાલ તંત્ર દ્વારા લોકોને અફવામાં ન આવવાની સાથે સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. તાપી નદીના કિનારે આવેલા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે, તો ફાયરની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે.
સુરત શહેર અને જિલ્લા સહિત તાપીના ઉપરવાસ સાથે ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં ભારે વરસાદ પડી રહ્યો છે. સુરત માટે સતત ખતરાની ઘંટી સમાન રહેતા ઉકાઈ ડેમની સપાટી ઉપરવાસમાં સતત વધતા વરસાદને કારણે વધી રહી છે. ઉકાઈની સપાટીને જાળવી રાખવા માટે તંત્ર માટે હાલ ચિંતાનો વિષય બન્યો છે. સાથે જ આવક વધતા જાવક પણ વધારી દેવાય છે. સાંજે ચાર કલાકે ઉકાઈ ડેમની સપાટી વધીને ત્રણસો એકતાલીસ પોઈન્ટ એકસઠ ફૂટ પર પહોંચી જવા પામી છે. ડેમમાં પાણીની આવક બે લાખ છોતેર હજાર એકસો એકસઠ ક્યુસેક નોંધાઈ છે, જેની સામે ડેમમાંથી આઉટફ્લો બે લાખ છ હજાર ત્રણસો સોળ કરવામાં આવ્યો છે. જોકે ડેમમાંથી બે લાખ પચાસ હજારથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવે તો સુરતના નીચાણવાળા રાંદેર અને સેન્ટ્રલ ઝોનમાં પાણી ભરાઈ શકે તેમ છે. તે સુરત કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે હાલ ડેમમાં પાણી સંગ્રહ થઈ શકે તેમ છે અને ઉપરવાસમાં વરસાદ ઘટતા સ્થિતિ કાબૂમાં છે. ડરવાની હાલ કોઈ જરૂર નથી. સાથે લોકોમાં અફવા ન ફેલાય તેવી તકેદારી સાથે નીચાણવાળા લોકોને એલર્ટ કરાયા છે. તો તાપી નદીના કિનારે આવેલા ઝૂંપડાઓમાં પાણી ભરાઈ જતા લોકોનું સ્થળાંતર કરાયું હતું. નાવડી ઓવારા સહિતના ઓવારાઓ પર પાણી ભરાતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જ્યાં રેસ્ક્યુ ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.